હા, આ મામા સુલતાન પાંચ પાંચ વાર હરાયો તોય પાછો આવ્યો છે. આમાં તો નથી આ પાવાગઢ રેડું પડ્યું હે. આ સાત સકાળો હે. ધરતી મસ્તક અલગ કરો.
અરે સિક્કા પડે મુજ નામ ના, હજી કહું છું વાયલા પાછો વિયોજા.
અરે તલવાર મારી ચકચકે, હજુ કહું છું રુધિર તારું ચાખવા.
હા મહારાજા.
આના મોઢામાં એવું લાગે દૂધ ગંધાતું લાગે.
અરે ફતેહ રાજા, કુવાનું પાણી કોઈ માપી ન શકે ને આ બેગડાને કોઈ પહોંચી ન
અરે પાંચ પાંચ.
અરે ધૂળ ઉડવા ઉરવાથી સૂર્ય બધી ઝાંખો થતો નથી અને આ તારી જેવાયથી આ પતઈનો વાળ વાંકો થતો નથી.
ફતેહ રાજા, દરિયાનું પાણી કોઈ માપી ન શકે અને આ બેગડાને કોઈ પહોંચી ન શકે. એમાં તારી મગજમાં શું છે?
એને કહો ઓલું ભૂલી નહીં ગયો ને, પાંચ પાંચ વાર હાર્યો છે. આજે ભૂંડી પેટ ગયો છે હારી. ધૂળ સાત તો થયો છે ને આવી કે ધૂળ ઉડવે સૂર્ય ઝાંખો થાય નહીં. એમાં રેડું પડી પાવાગઢ. હું પાડ દઉં?
તમે
કઈ તાર લો તાર. મને મરાવાનું.
નહીં, અરે, અરે, ધીબી નાખો તો થાય. હવે એનામાં બળ ક્યાં રહ્યું છે?
એ વાડીના બબલા, એ બાબલા રે ફૂલને તોડી દે. એ તોડી દે ફૂલને વાડીના બબલા, એ બાબલા રે ફૂલને
.
ધન્ય મહારાજા.
આવા ગોડા.